હું ઉપેન્દ્ર ઠાકોરભાઈ પટેલ, માધવ પેટ્રોલિયમ બામણવાના ડીલર તરીકે હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. દર વર્ષની જેમ છેલ્લા સતત 10 વર્ષોથી જ્યારે તમે અમારી પર વિશ્વાસ મેળવી અને અમારા પેટ્રોલ પંપને ગ્રાહક તરીકે અમારી પર જ્યારે વિશ્વાસ મૂક્યો છે, ત્યારે અમે તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ અમે ક્વોલિટી અને ક્વોન્ટિટી ઉપર ભાર મૂકી અને અમારા ગ્રાહકો તથા અમારા ફિલરો સાથેનો સરસ વ્યવહાર રાખી અને અમે તમને ગ્રાહક તરીકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જ્યારે સામે દિવાળી આવી રહી છે ત્યારે તમને બધાને દિવાળી મુબારક અને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન સાથે તમારું પણ સ્વાસ્થ્ય સરસ રહે એવી ભગવાનને પ્રાર્થના. બધાને જય યોગેશ્વર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.